બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? માણકીએ બેસીને
ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? સંતોને ક્યાં મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? સંતોને
ક્યાં મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? સંતોને ક્યાં મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? સંતોને ક્યાં
મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? રાત દિવસ મને ઘનશ્યામ સાંભરે, રાત
દિવસ મને ઘનશ્યામ સાંભળે,
રાત દિવસ મને ઘનશ્યામ સાંભરે, રાત
દિવસ મને ઘનશ્યામ સાંભળે.
નેણે તે નિંદરા ન આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? નેણે તે
નિંદરા ન આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આજ અમે ગયા તા વડતાલ ધામે, આજ અમે
ગયા વડતાલ ધામે,
આજ અમે ગયા તા વડતાલ ધામે, આજ
અમે ગયા વડતાલ ધામે.
વડતાલ ધામમાં અમે મંદિર બંધાવ્યા, વડતાલ
ધામમાં અમે મંદિર બંધાવ્યા,
વડતાલ ધામમાં અમે મંદિર બંધાવ્યા, વડતાલ
ધામમાં અમે મંદિર બંધાવ્યા.
આવ્યા. પધરાવ્યા લક્ષ્મીનારાયણ દેવરે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. પધરાવ્યા
લક્ષ્મીનારાયણ દેવે સંતોને અમે ક્યાં મૂકી
આવ્યા? પધરાવ્યા લક્ષ્મીનારાયણ દેવરે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. પધરાવ્યા
લક્ષ્મીનારાયણ દેવે સંતોને અમે ક્યાં મૂકી
આવ્યા? માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? માણકીએ
બેસીને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? લીપી ગોપીને મેં તો આંગણું સજાવ્યો, લીપી
ગોપીને મેં તો આંગણું સજાવ્યું,
આવ્યો, લીપી ગોપીને મેં તો આંગણું સજાવ્યો, લીપી
ગોપીને મેં તો આંગણું સજાવ્યું.
મોતીડાના સાથિયા પુરાવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? મોતીડાના
સાથિયા પુરાવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? મોતીડાના સાથિયા પુરાવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? મોતીડાના
સાથિયા પુરાવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? ઉતારા કરું તમને ઘનશ્યામ સાંભરે, ઉતારા કરું
તમને ઘનશ્યામ સાંભળે.
રે. દાદાનો દરબાર યાદ આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? દાદાનો
દરબાર આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આજ અમે ગયા તા ગઢપુર ધામે, આજ અમે
ગયા ગઢપુર ધામે.
અમે આજ અમે ગયા તા ગઢપુર ધામે, આજ
અમે ગયા ગઢપુર ધામે.
અમે ગઢપુર ધામમાં અમે મંદિર બંધાવ્યા, ગઢપુર
ધામમાં અમે મંદિર બંધાવ્યા.
ગઢપુર ધામમાં અમે મંદિર બંધાવ્યા, ગઢપુર
ધામમાં અમે મંદિર બંધાવ્યા.
પધરાવ્યા ગોપીનાથ દેવરે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. પધરાવ્યા
ગોપીનાથ દેવે, સંતોને અમે ત્યાં મૂકી
આવ્યા. પધરાવ્યા ગોપીનાથ દેવરે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. પધરાવ્યા
ગોપીનાથ દેવે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા.
હલો. માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
બેસીને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? પણ તાળી તાળીથી પાડવાનું કીધું છે, એમ નહીં, એક જ તાલમાં. સંતોને ક્યાં મૂકી આવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મૂકી આવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા,
આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા.
આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા,
આસો પાલવના મેં તો તોરણ બંધાવ્યા.
મોગરાની માળા ગુથાવી, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
મોગરાની માળા ગુથાવી, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? મોગરાની માળા ગુથાવી, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
મોગરાની માળા ગુથાવી, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? રથમાં બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
બેસીને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આજ અમે ગયા તા જુનાગઢ ધામે, આજ અમે
ગયા જુનાગઢ ધામે.
આજ અમે ગયા તા જુનાગઢ ધામે, આજ
અમે ગયા જુનાગઢ
ધામે. જુનાગઢ ધામમાં અમે મંદિર બંધાવ્યા, જુનાગઢ
ધામમાં અમે
પધરાવ્યા રાધા રમણ દેવરે, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. પધરાવ્યા આવ્યા. માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? આવ્યા. સંતોને ક્યાં મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મૂકી આવ્યા? કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? નાવણ કુંડી અમે તૈયાર કરાવ્યા.
નાવણ કુંડી અમે તૈયાર
કરાવ્યા. નાવણ કુંડી અમે તૈયાર કરાવ્યા.
નાવણ કુંડી અમે તૈયાર કરાવ્યા.
ગેલામાં સ્નાન કરી આવો, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
ગેલામાં સ્નાન કરી આવો, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આજ અમે ગયા તા ધોલેરા ધામે.
આજ અમે ગયા તા ધોલેરા ધામે.
ધોલેરા ધામમાં અમે મંદિર બંધાવ્યા.
ધોલેરા ધામમાં અમે મંદિર બંધાવ્યા.
આવ્યા. રાધા મદન મોહન દેવ પધરાવ્યા, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા. મદન મોહન દેવ પધરાવ્યા,
સંતોને અમે ત્યાં મૂકી
આવ્યા. માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? નાવણ કરું તો મને ઘનશ્યામ બહુ આવે.
નાવણ કરું તો મને
ઘનશ્યામ યાદ આવે. ઘેલાના નીર યાદ આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા? ઘેલાના નીર
યાદ આવે, કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? આજ અમે ગયા તા અમદાવાદ ધામે.
આજ અમે ગયા અમદાવાદ ધામે.
અમે અમદાવાદ ધામે અમે મંદિર બંધાવ્યા.
અમદાવાદ ધામે અમે મંદિર બંધાવ્યા.
આવ્યા. નરનારાયણ દેવ પધરાવ્યા, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા.
નારાયણ દેવ પધરાવ્યા, સંતોને અમે ત્યાં મૂકી
આવ્યા. કોણે કોણે તમને ભોજનિયા કરાવ્યા?
કોણે કોણે તમને ભોજન કરાવ્યા?
આવ્યા. કોણે તમને પ્રેમે દૂધ પાયા? કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
કોણે તમને પ્રેમે દૂધ પાયા? કહો ને ઘનશ્યામ એકલા કેમ
આવ્યા? જીવું તે બાએ અમને ભોજનિયા કરાવ્યા.
જીવું તે બાએ ભોજનિયા કરાવ્યા.
લાડુબાએ પ્રેમે દૂધ પાયા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
લાડુબાએ પ્રેમે દૂધ પાયા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
આજ અમે ગયા તા મહુવારે ધામે.
આજે અમે ગયા તા મહુવારે ધામે.
મહુવા તે ધામે અમે મંદિર બંધાવ્યા.
મહુવા તે ધામે અમે મંદિર બંધાવ્યા.
લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા.
લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા, સંતોને અમે ત્યાં મૂકી આવ્યા.
આવ્યા. માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
માણકીએ બેસીને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
આવ્યા. સંતોને ક્યાં મૂકી આવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ આવ્યા?
સંતોને ક્યાં મૂકી આવ્યા, કહો ને ઘનશ્યામ એકલા કેમ
સહજાનંદ સ્વામી મહારાજની.